ડિયર ફ્રેન્ડ્સ, આજે આપણે એક નાસ્તાની રેસીપી Verki Puri એટલે કે લેયર ફરસી પૂરી બનાવવાના છે. એના માટે મેં મરી લીધેલી છે, અજમો અને એને સરસ અધકચરો વાટી લઈશું. આ ટાઈપનો આપણે અધકચરું વાટી લીધું છે. મેદાના લોટમાં આપણે જે પ્રિપેર મસાલો હતો તે લીધો છે. મીઠું એડ કરીશું, ચિલીફ્લેક્સ એડ કરીશું, મોણ માટે ઘી લઈશું અને પ્રોપર મિક્સ કરી લઈશું આપણે. તમે તેલ બી લઈ શકો છો, પણ ઘીથી ફરસી થાય છે, જે આપણને બહાર જેવું જોઈએ છે ટેક્સચર અને ટેસ્ટ એવું મળી રહે છે. આપણે પ્રોપર મિક્સ કરી લીધું. હવે આપણે પાણી લઈ અને જે લોટ બાંધી દઈશું. આ ટાઈપનો આપણે ઢીલોય નહીં અને કઠણ એવો લોટ બાંધી વણી લેવાની છે. આપણે ત્રણ મોટી રોટલી વણીશું. એક રોટલી પર આપણે ઘી અને લોટનું મિશ્રણ બનાવેલું છે તે લગાવીશું. ઇવન આપણે રોટલી પર સ્પ્રેડ કરી દઈશું. એના પર આપણે બીજી રોટલી પાથરીશું. એના પર બી જે આપણે મિશ્રણ બનાવ્યું હતું તે ઇવન સ્પ્રેડ કરી દઈશું અને ત્રણેય રોટલીને આ ટાઈપથી આપણે રાઉન્ડ કરી લઈશું. હવે આપણે એને કટ કરી લઈશું. તમને જેવી સાઈઝ પૂરીની નાની મોટી બનાવવી હોય એ ટાઈપનું તમે કટ કરી શકો છો. મેં આ મીડિયમ સાઇઝની પૂરીના માપથી કટ કરેલું છે. તમે જોઈ શકો છો કે કેવા લેયરિંગ છે. આ ટાઈપ મેં વણી અને એને ફોકથી કાણા પાડી લઈશું, જેથી એ ફૂલી ના જાય અને ફરસી થાય. મીડિયમ હોટ ઓઇલ પર આપણે એને એક સાથે લોટમાં તરવાની છે. એક બે તરવા જશો તો એનો કલર પ્રોપર નહીં આવે અને જે આપણને જે ફરસી ટેક્સચર જોઈએ છે એ નહીં મળે. તો 10-12 નાની નાની પૂરીને એક સાથે આપણે તરવાની છે.
અને તરત ચમચો નથી હલાવવાનો, બધી એક બંને સાઈડથી થોડી થોડી તરાઈ જાય ત્યારબાદ આપણે એને રાઉન્ડ કરવાની છે. તમે જોઈ શકો છો કે કેવા લેયર સરસ છૂટા પડ્યા છે તેલમાં. આપણે આવી રીતે ઉલટ પુલટ કરીને બંને સાઈડથી તરી દેવાની છે. મીડિયમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પૂરી તરવાની છે. આ પૂરીને તમે 15 દિવસ સુધી સાચવી શકો છો. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એના પર ચાટ મસાલો ભભરાવીશું. તો આપણી Verki Puri રેડી થઈ ગઈ છે. તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબના બેલ બટન.